નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હવે 31 તારીખથી એટીએમમાંથી નહીં મળે 500 રૂપિયાની નોટ, સરકારે કર્યો મોટો ખુલાસો. હું ના રોકાત તો આ એક સપ્તાહમાં પરમાણુ યુદ્ધ થયું હોત, ટ્રમ્પે ફરી ભારત પાકિસ્તાન સીઝ ફાયરનો શ્રેય લીધો. સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર, જુલાઈથી જ મળશે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ. હું બેટિંગ કરવા નહીં જાઉં, જિદ્દી ઋષભ પંતના કારણે ડૂબી ટીમ india, અચાનક ખુલી પોલ. આયુષ્માન કાર્ડ ધારકને 14 રોગોની સારવાર માટે હવે 10 લાખ રૂપિયાની મળશે સારવાર. ભારત પાકિસ્તાન વચ્ચે એક અઠવાડિયામાં પરમાણુ યુદ્ધ શરૂ થવાનું હતું, પણ મેં અટકાવેલું, ટ્રમ્પનું મોટું નિવેદન. લોર્ડ્સ ટેસ્ટમાં 75મી ઓવરમાં પાંચમા બોલે મોહમ્મદ સિરાજની એક ભૂલ બની ભારતની હારનું કારણ. ભારત માટે ખુશીના સમાચાર, શુભાંશુ શુક્લા ડ્રેગન કેપ્સ્યુલમાંથી બહાર આવ્યા, 18 દિવસ પછી ધરતી પર મૂક્યો પગ. ક્ષત્રિય સમાજમાં આગેવાન પીટી જાડેજાનો પાસાનો હુકમ રિવોક, આજે થશે જેલમાંથી મુક્ત. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જાહેર કરે તે પછી વડાપ્રધાન modi લઈ શકે છે મોટો નિર્ણય. ચૈતર વસાવા કેસમાં આવ્યો મોટો ટ્વિસ્ટ, સંજય વસાવાએ પત્ર લખીને ધારાસભ્ય ચૈતર વસાવા માફી માંગે તો હું કેસ પાછો ખેંચવા તૈયાર એવી કરી માંગ. મેચમાં ગૌતમ ગંભીરે આપી ગાળો, ટીમ india ને હેડ કોચનો વિડીયો થયો વાયરલ. દિવસોમાં ગુજરાતમાં હવામાન મોટી ઉથલપાથલ લાવશે, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવે તમને મોંઘી દવાઓથી રાહત મળશે, સરકારે નવા દર નક્કી કર્યા. ડ્રગ માફિયાઓને કાબૂમાં લેવા માટે સરકારે 71 આવશ્યક દવાઓના નક્કી કર્યા ભાવ. તમે હુમલો કરો, હથિયાર અમે આપીશું, ઝેલેન્સ્કી સાથેની સિક્રેટ મિટિંગમાં ટ્રમ્પે બનાવ્યો રશિયા પર હુમલાનો પ્લાન. અમદાવાદ અને મુંબઈ વચ્ચે જાપાની બુલેટ ટ્રેન નહીં દોડે, સરકારે જણાવ્યું કે રેલવે મંત્રાલય દ્વારા આવો કોઈ નથી લેવાયો નિર્ણય. ભારત મક્કમ, અમેરિકા સાથે ડેરી પર કોઈ સોદો નહીં, જો ડીલ થશે તો 8 કરોડ ખેડૂતોને થશે 1.3 લાખ કરોડનું મોટું નુકસાન. સાળંગપુર નજીક કોઝવે પરની ઘટનામાં સંત સહિત ત્રણના મોતથી હરિભક્તોમાં શોકની છવાઈ લાગણી. હવેથી સદનમાં સાંસદોએ આવવું પડશે ફરજિયાત, લોકસભામાં લગાવવામાં આવી સાંસદોની હાજરી નોંધાવવાની નવી સિસ્ટમ. બેંગલુરુમાં દુકાનદારોએ હવે ક્યુઆર કોડ સિસ્ટમથી પેમેન્ટ સ્વીકારવાનું બંધ કરી દીધું, તેની જગ્યાએ હવે ગ્રાહકો પાસે રોકડાની કરી રહ્યા છે માંગ. ગુજરાતનું રિયલ એસ્ટેટ માર્કેટ છેલ્લા ઘણા સમયથી મંદીમાં ચાલી રહ્યું છે. ગુજરાતના બિલ્ડર્સ ટેન્શનમાં, 89% ઘર વેચાયા વગરના ખાય છે ધૂળ. ચેલેન્જની રાજનીતિમાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાની એન્ટ્રી, ગોપાલ ઇટાલિયામાં ત્રેવડ હોય તો માત્ર વાતો કરવાને બદલે નક્કર કામગીરી કરીને બતાવો.
સાબરકાંઠામાં પશુપાલકોનું આંદોલન વધુ ઉગ્ર બન્યું. દૂધના ટેન્કરના વાલ્વ ખોલીને હાઈવે પર ઢોળ્યું દૂધ. સાયબર ડેરીના જે ભાવ ફેરના આંદોલનમાં ઈડરના એક પશુપાલકના મોતથી અન્ય પશુપાલકોમાં ભારે ફેલાયો આક્રોશ. યુપીઆઈ વપરાશકર્તાઓ માટે મોટું અપડેટ, આજથી નવા નિયમો કરવામાં આવશે લાગુ. યાત્રાધામ વીરપુરના ખેડૂતો પર જે જે સોલાર કંપનીની દાદાગીરી. ખેડૂતોની સંમતિ વગર જ ખેતરોના શેઢે એકાએક વીજ પોલ ઊભા કરી દેતા ખેડૂતોમાં મોટો રોષ. શુભાંશુ શુક્લા પૃથ્વી પર પાછા ફર્યા, 7 દિવસ રહેશે અમેરિકાના નાસાના મેડિકલ સેન્ટરમાં આઇસોલેશનમાં. 10 મીટર પહોળા ટુ લેન રોડને ફોર લેન રોડમાં બદલવામાં આવી રહ્યો હોય તો ટોલ ટેક્સ અડધો કરી દેવામાં આવશે, નીતિન ગડકરીનું મોટું નિવેદન. ગુજરાતમાં ઘરે ઘરે જઈને કરાશે આધાર વેરિફિકેશન, રદ કરવામાં આવશે મૃત વ્યક્તિના આધાર કાર્ડ. હવે સૂર્યાસ્ત પછી લાઇટ ચાલુ કર્યા વગર વાહન ચલાવશો તો ટ્રાફિક દ્વારા આવશે ચલણનો મોટો મેમો. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. બંગાળની ખાડીમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ રાજસ્થાન તરફ ફંટાય. આગામી 5 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નહીવત. રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા મોટી ભેટ આપી. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને આપી મંજૂરી. યમનમાં ભારતીય નર્સ નિમિષાની ફાંસી સજા હાલ પૂરતી ટળી. હત્યાના મામલામાં મળી હતી મોતની સજા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં રહેતા વર્ગ 4ના કર્મચારીઓને પોતાના રહેણાંક ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવતા ભારે વિરોધ. પાકિસ્તાન નહીં સુધરે, રિપોર્ટમાં ચોંકાવનારો દાવો. પાકિસ્તાનના નેતાઓએ કરાયો હતો પહેલગામ આતંકી હુમલો. હવેથી 112 નંબર ડાયલ કરતાની સાથે જ એક સાથે પોલીસ, ફાયર અને 108 સહિતની ટીમો પ્રજાની મદદમાં હશે ઊભી. વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે કરી મુલાકાત. બગડેલા સંબંધો સુધારવામાં મુદ્દાઓ બની રહ્યા છે અવરોધ. ગુજરાતથી સીધા પંજાબ જતા આ એક્સપ્રેસ વે પર આજથી નહીં વસૂલાય ટોલ, મુસાફરો માટે કરાઈ મોટી જાહેરાત. વડોદરા બાદ જૂનાગઢમાં પણ એક પુલ તૂટ્યો. માંગરોળના આજક ગામમાં સમારકામ દરમિયાન બની ઘટના. અમેરિકાએ ભારતીયો માટે જાહેર કરી એડવાઇઝરી, મંજૂરી બાદ પણ વિઝા થઈ શકે છે રદ. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી ભારતીય સેના વિશે આપેલા નિવેદન મામલે સુનાવણી હાથ ધરાયા બાદ કોર્ટે આપી દીધા તેમને જામીન. વલસાડના ટોલ નાકા પર બિસ્માર હાઈવે પીરના જે પગલે લોકો પરેશાન. કોંગ્રેસે કહ્યું, રોડ નહીં તો ટોલ નહીં. કર્ણાટકના શિવમોગા બ્રિજ દુર્ઘટનામાં જે ઉદ્ઘાટન મામલે, આમંત્રણ મામલે નીતિન ગડકરી અને કોંગ્રેસના મુખ્યમંત્રી વચ્ચે ચણભણ. તમિલનાડુ સરકારનો મોટો નિર્ણય, સ્કૂલોમાં હવે યુ આકારમાં હશે બેઠક વ્યવસ્થા, કોઈ નહીં બેસે છેલ્લી બેન્ચે. હિમાચલમાં મોટી દુર્ઘટના, પેરાગ્લાઇડ ક્રેશ થતાં અમદાવાદના પર્યટકનું દર્દનાક મોત, વિડીયો થયો વાયરલ.
બિહારમાં મતદાર યાદીમાં 35 લાખ લોકોના નામ ડિલીટ થશે, ચૂંટણી પંચનો ચોંકાવનારો દાવો. અભિવ્યક્તિની સ્વતંત્રતા ખરી, પણ ભાઈચારાનું પણ ધ્યાન રાખવું જરૂરી, સુપ્રીમ કોર્ટે આપ્યા દિશા નિર્દેશ. બાળકોની ગંભીર કરતૂત, મુઝફ્ફરનગરમાં વંદે ભારત ટ્રેન પર કરાયો પથ્થરમારો, નોંધાઈ ફરિયાદ. શિવસેનાનું નામ ચિહ્ન વિવાદ પર ઓગસ્ટમાં સુનાવણી, ઉદ્ધવ ઠાકરે નાગરિક ચૂંટણીઓના ટાંકીને સુપ્રીમ કોર્ટ પાસે માંગી રાહત. તમામ વિમાનોમાં ફ્યુઅલ સ્વિચ ચેક કરો, અમદાવાદ પ્લેન ક્રેશનો રિપોર્ટ આવ્યા બાદ ડીજીસીએનો કડક આદેશ. તો હાલ માટે એટલું જ. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.